છોટાઉદેપુર જિલ્લામાં એક પછી કૌભાંડો બહાર આવી રહ્યા છે ત્યારે વધુ એક કૌભાંડની તપાસ માટેની રજૂઆત જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી છોટાઉદેપુર તેમજ બોડેલી તાલુકા વિકાસ અધિકારી બોડેલીને કરતા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે બોડેલી તાલુકાના મોરખલા ગામના જાગૃત નાગરિક રોહિતભાઈ ભગીરથભાઈ સોલંકી હજાર મોરખલા જૂથ ગ્રામ પંચાયતના વિકાસના કામોની રાઈટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ માહિતી માંગવામાં આવી જેમાં મોરખલા જૂથ ગ્રામ પંચાયતના વિકાસના કામોની મળેલ માહિતી મુજબ ગ્રામ પંચાયતમાં કામો નહીં જણાય આવતા પંદર જેટલા વિકાસના કામો કર્યા વગર નાણાંનું ચૂકવણું થઈ ગયેલ હોવાની લેખિત અરજી કરવામાં આવી હતી અંગે તાલુકા પંચાયતની ટીમ દ્વારા મોરખલા ગ્રામ પંચાયતમાં સાથે રાખી તપાસ હાથ ધરવામાં આવી છે મોરખલા જ ગ્રામ પંચાયતમાં છગનભાઈ ફુલાભાઈ નાયકાના ઘર પાસે બે લાખ પચાસ હજાર રૂપિયાના ખર્ચે નાડું બનાવવાનું બતાવવામાં આવ્યું છે પરંતુ આ સ્થળ ઉપર બનેલ નથી જ્યારે આદિવાસી ફળીમાં રૂપિયા બે લાખ પચાસ હજારના ખર્ચે ગટર લાઇન બનાવવામાં આવેલ હોવાની માહિતી આપવામાં આવી પરંતુ આ ફળિયામાં પણ કોઈ ગટર લાઇન બનાવવામાં આવેલ નથી તેમાં ફળિયાણમાં સુમનભાઈ બારિયાએ જણાવી રહ્યા છે મોરખલા રાઠવાને નાયકા સમાજના સ્મશાન તરફ જવાના રોડ પર રૂપિયા ત્રણ લાખના ખર્ચે કોઝવે બનાવવામાં આવેલ તેવી માહિતી આપવામાં આવી પરંતુ આ સ્થળે કોઝવે બનાવવામાં આવેલ નથી તેમ રોહિતભાઈ પટેલે જણાવી રહ્યા છે મોરખલાથી કાચલાને જોડતા રોડ પર રૂપિયા પાંચ લાખના ખર્ચે આરસીસી રોડનું કામ બતાવવામાં આવેલ તેમ પણ બતાવવામાં આવ્યું પરંતુ આ રોડ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડામર બનાવવામાં આવેલ છે ના રોડ પર કોઈ જગ્યાએ આરસીસી રોડ બનાવવામાં આવ્યો નથી તેમ અરજદાર રોહિત ભગીરથભાઈ જણાવી રહ્યા છે આ ઉપરાંત ગ્રામ પંચાયતમાં કુલ પંદર કામોમાં કામો કર્યા વગર જ કામો બતાવી દેવામાં આવ્યા છે તેવા ગ્રામ લોકોએ આક્ષેપ કર્યા છે મુરખલા ગ્રામ પંચાયત વિકાસના કામોમાં ગેરરીતિ થયા હોવાના આક્ષેપ કરતી અરજીના આધારે તાલુકા પંચાયતની ટીમ દ્વારા તપાસ માટે અરજદારને સાથે રાખી ચર્ચા ચાલતી હતી દરમિયાન બે જૂથ વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપો થતા મામલો ઉગ્ર બન્યો હતો અને તપાસ અટકી જવા પામી હતી જે અંગે વિસ્તરણ અધિકારીએ હાલ આ અંગે હાલ તપાસ ચાલુ છે તેમ જણાવ્યું હતું મુરખલા નવી નગરીથી કાટલા તરફ જવાના રસ્તા પર સ્મશાન આવેલું છે જે સ્મશાન નાયક બહારિયા લોકોનું છે એ સ્મશાન ઉપર કોજવે બનાવેલું છે આ લોકોએ હવે આ છે દોઢ ફૂટની જગ્યામાં માં કોજવે છે કોજવે ના કહેવાય આ સરકારના રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે કરીને કાયદેસરની કાર્યવાહી આ લાખ રૂપિયાનો આ લોકોનો ખર્ચ બતાવે છે એની જે તે કાર્યવાહી તપાસ કરો શું નામ તમારું પટેલ રોહિતભાઈ વિઠ્ઠલભાઈ પોડીલી તાલુકાના મોરખલા પંચાયતમાં આરટીઆઈ કરતા બધા જો કાગળિયા મળ્યા હતા આરટીઆઈ સમક્ષ ઠેરા વગેરે એમાં એમાં છે તો તપાસ કરતાં જે ફોલ્ડ જણાઈ આવ્યા છે જેમાં પંદર જેટલા કામો સ્થળ પર થયા નથી જેની યોગ્ય તપાસ માટે જિલ્લા વિકાસ અધિકારી તાલુકા વિકાસ અધિકારી અને કલેક્ટર શ્રીને આવેદન નિવેદન કરવામાં આવ્યું છે અને અમારે એ છે કે જે પંદર જેવા કામો થયેલા નથી તે કામો સ્થળ પર પૂરેપૂરા નથી અને ઓન પેપર બતાડે છે અને પેમેન્ટ બી ઉપડી ગયા છે હવે અને અમારી જોડે એના પૂરોપૂરા આવે છે આ છગનભાઈ ફૂલાના ઘર અગર નાડું છે નહીં અને પેમેન્ટ બે લાખ પચાસ હજાર રૂપિયા જેવું ઉપડી ગયું છે બોડેલી તાલુકાના મોરખલા ગ્રામ પંચાયતમાં હું સોલંકી રોહિત કુમાર ભગીરથભાઈ આરટીઆઈ કરી હતી આરટીઆઈ થ્રુ જે માહિતી મને મળી હતી તેમાં છે તો મોરખલાથી કાછલા ગામે સીસી રોડનું કામ બતાવે છે તે સીસી કામ સ્થળ ઉપર જાણવા મળી મળતું નથી અહીંયા છે તો મકાન અને માર્ગ યોજના મુજબ આ રસ્તો જ્યારથી બનેલો છે ત્યારથી આ રસ્તો ડામર ડામરનો જ રસ્તો છે ત્યાં કોઈ સીસી રોડ છે નહીં પહેલાંથી જ અહીંયાથી પૈસા કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે અને પૈસા પૂરા ઉપડી ગયા છે અને એસ્ટીમેટ બી અને સર્ટિફિકેટ બી અમારી જોડે છે છે એ અને કે યોગ્ય નિરાકરણ થાય અને જે ભ્રષ્ટાચારીઓ છે એને સરકારશ્રીને એટલું નિવેદન છે કે યોગ્ય પગલાં લે તાલુકાના મુરખલા ગ્રામ પંચાયતમાં અમે માહિતી માગી હતી માહિતીની અંદર અમુને તાલુકાની અંદરથી જે જે એસ્ટીમેન આપ્યા છે એમાં મોરખલા નવીનગરીમાં અઢી લાખ રૂપિયાની ગટર લાઇન બોલે છે ખાલી ફળિયામાં ગટર લાઈન બોલે છે સ્થળ પર કોઈ પણ એક પણ પ્રકારનું કામ થયેલ નથી અને આ માહિતી મળ્યા બાદ અમે આની ફરિયાદ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબ છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયત વિકાસ અધિકારીને આની રજૂઆત કરેલી છે અમે તો આની યોગ્ય તપાસ થાય અને આદિવાસી લોકોને ન્યાય મળે એ રીતની અમારી માગણી છે આજે પેમેન્ટ ઉપાડી લીધું છે એના બધા પુરાવા છે અમારી સાથે એનું સર્ટિફિકેટ છે અઢી લાખ રૂપિયાનું કમ્પ્લીટ સર્ટિફિકેટ દરેક બાબતના પુરાવા છે અમારી પાસે પી ફોર્મ છે દરેક પ્રકારના પુરાવા છે મારી સાથે અઢી લાખ રૂપિયા છે બરા શું તમારું સજનભાઈ ફોળાભાઈ આ જે પંચાયતમાં જે કામ બોલે છે તમારા ઘર પાસે નાડું બનાવ્યું છે એ બનેલું છે નથી બન્યું